ચાલીસ લાખની કાપડ ની ચીટીંગ નો આરોપી ઝડપાયો ત્રણ માસ થી એ આરોપી ફરાર હતો પેમેન્ટની ઉઘરાણી કરતા હાથ ઊંચા કરી વેપારીને ધાક ધમકી આપી બેગમવાડી દર્કેટમાં શૂટ ના કાપડ માટે વેપારી સાથે છેતરપિંડી કરી આ મામલે વેપારીએ પેમેન્ટ માટે સંપર્ક કર્યો ત્યારે આરોપીએ ધમધમકી આપીને અને પેમેન્ટ આપવાના ઠેકાણે હાથ ઉજા કરી દીધા હતા આ ઘટનાને પગલે વેપારી સલાબતપુરા પોલીસ મથકમાં ફરી યાદ નોંધાવી પોલીસે તપાસ હાથ ધરી હતી અને ત્રણ માસના લાંબા સમય બાદ ફરાર રહેલા ઉમર ચાંદીવાડાની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે આ કેસમાં અન્ય આરોપી અને દલાલો સામેની કડીઓ પણ પોલીસ તપાસમાં સામે આવવાની શક્યતા છે